મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાળ તસ્કરીનો પર્દાફાશ કર્યો છે. નોબલનગર પાસે કારમાંથી નવજાત બાળક સાથે ત્રણ લોકો ઝડપાયા છે. ત્રણ પોઈન્ટ પાસઠ લાખમાં હિંમતનગરથી યુનુસ પાસેથી નવજાત બાળકને ખરીદ્યો હતો. હૈદરાબાદના એજન્ટ નાગરાજને વેચવા માટે આરોપીઓ જતા હતા. અમદાવાદમાં બાળ તસ્કરી સામે મોટી સફળતા મેળવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નવજાત શિશુના વેચાણના મોટા નેટવર્કને ઝડપી પાડ્યું છે. પોલીસે આ મામલે એક નવજાત બાળકને રેસ્ક્યુ કર્યું છે અને ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. Ahmedabad માં બાળ તસ્કરી સામે મોટી સફળતા મેળવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નવજાત શિશુના વેચાણના મોટા નેટવર્કને ઝડપી પાડ્યું છે. પોલીસે આ મામલે એક નવજાત બાળકને રેસ્ક્યુ કર્યું છે, ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. જી વિરેન્દ્ર.
બિલકુલ હિના, કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેની અંદર આંતરરાજ્ય બાળ તસ્કરીનો રેકેટનો જે પર્દાફાશ છે તે કરવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એરપોર્ટ પાસેથી એક ગાડીમાં જે નવજાત બાળક હતું તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તેની સાથે સાથે બાળકને ચાર શખ્સો દ્વારા હિંમતનગર ખાતેથી ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયામાં ખરીદીને લાવ્યા હોવાની વાત છે તે તપાસમાં ખુલવા પામી હતી. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે હિના, તો બાળકોને તસ્કરી કરીને તેમને ગુજરાતના તેમજ તેલંગાણા અને યુપીના અલગ અલગ રાજ્યોની ની અંદર, એટલે કે દેશની અંદર અલગ અલગ રાજ્યોભરમાં વેચી દેવામાં આવ્યા. પોલીસ દ્વારા હાલ ચાર જેટલા આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી છે. આજે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેને ઓઢવની વંદના પંચાલ તેમજ વટવાનો સુમિત યાદવ અને હૈદરાબાદનો રોશન અગ્રવાલ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જે બાતમી મળી હતી તે બાતમીના આધારે તેના દ્વારા ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું હતું અને આ જે માનવ તસ્કરી કરવામાં આવી રહી હતી તેનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે અને આ જે ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે તેમની વિગતવાર મેરેથોન પૂછપરછ શરૂ કરાઈ છે.
જી આભાર.